આવો, જય સ્વામિનારાયણ સજનભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી. આવો આવો આવો. આ અમારું ઉત્સવ મિની મિલ છે.
હા હા હા, એનું છે આ.
આવો, આવી મગફળી અમે પીલી છીએ, પ્યોર જી વીસ, જી વીસ મગફળી.
ભાઈ.
જી વીસની અંદર એક પણ ગ્રામ ડેમેજ ન હોય, એક પણ ગ્રામ ફૂગ ન હોય. ફૂગ અને ડેમેજ ન હોય એટલે એસિડિટી અને ખંજોળનો પ્રશ્ન કાયમ હલ થઈ જાય. બીજા નંબરમાં વીસ નંબર મગફળી તો બધા પીલતા હોય. વીસ નંબરમાં પાકલ મગફળી, પાકલ મગફળી એટલા માટે કે પાકલ મગફળી જે હોય એની અંદર ઓલિક નામનું તત્વ પૂરા પ્રમાણમાં હોય. ઓલિક પૂરા પ્રમાણમાં હોય એટલે એક કિલો તેલે બસો ગ્રામ તેલ બળે ઓછું, પંદર કિલો તેલે ત્રણ ત્રણ કિલો તેલ ઓછું બળે. બજારમાં તમે અમે ઘણી વખત મારે અહીંયા આવતા હોય માણસો તો આપણે એમ પૂછ્યું, ભાઈ તમે કયું તેલ ખાવ છો? તો કે અમે ગમે એ તેલ ખાઈએ છીએ. તો આપણે એમને પૂછી કેટલા જણા વ્યક્તિ ઘરમાં છો? તો કે સાત જણા વ્યક્તિ છે કે આઠ જણા વ્યક્તિ છે. આપણે એમ કે કેટલો ડબ્બો, કેટલા ટાઈમે ડબ્બો લ્યો? તો કે દર મહિને એક ડબ્બો પગાર થાય એટલે લઈ લી. એ તેલ મોંઘું પડે. ગમે એ તેલ ખાવામાં અને વીસ નંબર મગફળીનું તેલ ખાઓ એમાં ડિફરન્સ એ તો તમે જ ઘરમાં પાંચ વ્યક્તિ છો તો પાંચ ડબ્બા તેલ તમારે જોતું, તો ફક્ત તમારે બે રૂપિયા અને પંચાવન પૈસાનું તેલ તમારે એક ટાઈમનું જોઈ. આખું સૌ માણસો એવું કહે છે કે સિંગ તેલ મોંઘું પડે, પણ ખરેખર તમે કેટલું તેલ ખાઓ? બે રૂપિયા ને પંચાવન પૈસા. કેવી રીતે? તમે કેલ્ક્યુલેટર કાઢો એટલે હું તમને સમજાવું. કાઢો કેલ્ક્યુલેટર કાઢો ને તમે કેલ્ક્યુલેટર કરો. જો તમે ઘરમાં પાંચ જણા છો, પાંચ જણા છો, મારો અઠ્યાવીસો રૂપિયાનો સિંગ તેલનો ભાવ છે, તો ચૌદ હજાર રૂપિયા થયા આખા વર્ષના.
હા હા હમ હા,
આખા વર્ષના દિવસો ત્રણસો ને પાસઠ, એને ભાંગ્યા ત્રણસો પાસઠ કરો, બરોબર?
એને ભાગ્યા ત્રણસો પાસઠ, આડત્રીસ ને પાંત્રીસ પૈસા થયા.
ચૌદ હજાર ભાંગ્યા ત્રણસો પાસઠ, આડત્રીસ રૂપિયા ને પાંત્રીસ પૈસા એક દિવસનું આખા ઘરનું તેલ થયું.
હા, એટલે આડત્રીસ રૂપિયા પાંત્રીસ પૈસા આવ્યા.
હમ
તો તમે ઘરમાં પાંચ જણા છો,
પંદર બે ટાઈમ
હા,
તમે ઘરમાં પાંચ જણા, તો એને ભાંગ્યા પાંચ જણા, તો તમારે એક વ્યક્તિનું સાત રૂપિયા ને સડસઠ પૈસા તેલ થયું.
પાંચ જણા આખો દિવસનું એટલે આઠ રૂપિયાનો,
તો દિવસમાં આપણે ત્રણ ટાઈમ ખાઈ, ત્રણ ટાઈમ ખાઈ, તો એને ભાંગ્યા ત્રણ કરો, તો બે રૂપિયા ને પંચાવન પૈસાનું જ તેલ તમારે ખાવા
એને ભાગ્યા પાંચ કરો. હા, ત્રણ ટાઈમ જમી છે. હા,
પર વ્યક્તિ દીઠ
મારે વ્યક્તિ દીઠ આખા દિવસનું જોઈએ.
પર વ્યક્તિ. હવે એક જણો એક વ્યક્તિ આખા દિવસમાં એક માવો ન ખાય તો આખા ઘરનું તેલ બની જાય, સારામાં સારું તેલ ખાય.
હા, આખા ઘરનું તેલ સારામાં સારું તેલ ખાઈ શકો છો.
તો એની સામે તમે કોઈ પણ અબક અડક તેલ ખાતા હોય, પામ તેલ ખાઓ, સોયા તેલ ખાઓ, અને એ તો બજારમાંથી બહારનું વિદેશી તેલ છે ને આપણને નડતરરૂપ પણ થાય છે અને મોંઘું પણ પડે છે.
હમ
મોંઘું એટલા માટે પડે કે તમે તેલ જરૂર પ્રમાણે એક એક ડબ્બો તેલ લઈ લીધું, તમે ઘરમાં સાત જણા છો તો દર મહિને એક ડબ્બો તેલ લ્યો, તો એ બાર ડબ્બા તેલ જોયું, તો બાર ડબ્બાના તેલનો હિસાબ કરો તો એકવીસો રૂપિયાનો અંદાજે પામ તેલનો ડબ્બો મૂકો તો એકવીસો ગુણ્યા બાર તો પચીસ હજાર બસો રૂપિયા થયા.
હમ ના,
એને ભાંગ્યા ત્રણસો પાંસઠ કરો તો ઓગણસિત્તેર રૂપિયા થયા. તો એમાં તમે ઘરમાં સાત જણા છો તો નવ રૂપિયા ને છ્યાસી પૈસાનું એક જણાનું તેલ થયું. તો એને ભાંગ્યા ત્રણ કરો કાયમ ત્રણ, તો ત્રણ રૂપિયા ને અઠ્યાવીસ પૈસાનું તેલ થયું. તો એક જણાને તેલ તમે બે રૂપિયા ને પંચાવન પૈસા કરતા તોતેર પૈસા એક ટાઈમનું તેલ ગાંઠનું મોંઘું થાય છે
તેલ કરતા મોંઘું છે,
મોંઘું પડે આપણને. બરોબર.
નબળું ગુણવત્તા વાળું.
અને ગુણવત્તા નબળી અને સ્વાસ્થ્ય માટે પણ નુકસાન કરતા છે અને સારું ખાવા પણ મળતું
સ્વાસ્થ્ય માટે તો એ નુકસાન કરતા તો ખરું જ એમ.
અને
નથી
નથી.
સહજાનંદભાઈ, પ્રશ્ન એ તો ન પૂછ- મકાઈનું તેલ આપણે કે ડોડાનું તેલ, તો ખરેખર આપણે એમ થાય કે ભાઈ ડોડાનું તેલ જેનો લોટ બંધ એનું તેલ નીકળે, તમને શું લાગે?
સો જેનો લોટ નીકળે એનું તેલ બનતું હોય તો આપણા પૂર્વજોએ, તમે કોઈ દી કોઈને પૂછ્યું કે તમે કોઈ દી મકાઈનું તેલ ખાધું?
ઓછું નીકળે.
મકાઈનું તેલ ન બને એમના માટે મેં આખી આ એક પત્રિકા બનાવી છે. આમાં મેં લખ્યું છે, જેનો લોટ બને તેનું તેલ કદી ના નીકળે, જો નીકળતું હોત તો આપણા પૂર્વજો પણ ચોખા મકાઈનું વગેરેનું તેલ ખાધું છે. તમે તમારા પૂર્વજોને કોઈ દી પૂછ્યું કે તમે મકાઈનું તેલ ખાધું? આ માત્ર એસેન્સ હોય અને દસ એમએલ નું આખું ટેન્કર તેલ બની જાય ચોખાઈ મકાઈનું. પછી ચોખાઈ મકાઈના તેલના નામે ભરી ભરીને ઝેર ખવડાવે છે. આ તેલ ખરેખર ખાવા લાયક નથી. ખાવા લાયક તેલ તો ફક્ત જીવીસ મગફળીનું અને સારા તલ અને તેલ, અને એ પણ જ્યારે મગફળીનું જાન્યુઆરી મહિના પહેલા, એટલે કે દાણો ભૂર ઉડે અને દાણો ખખડવા લાગે ત્યાર પછીનું જે તેલ ખવાય એ ઉત્તમમાં ઉત્તમ છે.
ડિસેમ્બર પછી લ્યો તો સારું.
ડિસેમ્બર પછી અને જાન્યુઆરી પહેલા, અને બાર મહિના બગડતું પણ નથી અને ખાવામાં પણ તેલ સારું રહે છે.
સુરેશભાઈ એનો રિવ્યુ આપશે. એ બે વર્ષ.
બે વર્ષથી આ લોકોનું તેલ હું ખાઉં છું, પણ આ લોકો જે રીતે મને કમિટમેન્ટ આપ્યું હતું કે અમારા ફેક્ટરીમાં જી વીસ સિવાય માંડવી આવતી નથી, અમે અહીંયા જોયું તો જી વીસ સિવાય અમને કઈ દાણો દેખાણો નથી. હું પોતે ખેડૂત છું, છતાં આ ભાઈનું તેલ લઉં છું અને જોયું કે આની અંદર ખોરો દાણો કે બધા દાણા આપણે ચાખ્યા તો ખોરો દાણો પણ જોવા મળતો નથી. એમાં ઓફલાટોક્સિન નામનું ઝેર આવે એ આપણા હાર્ટને પૂરેપૂરું નુકસાન કરતું હોય તો એમાં પણ આપણને ખ્યાલ આવે કે ખોરો દાણો જ નથી, તો હાર્ટને કોઈ હૃદય રોગને
એમાં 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 એવું છે સુરેશભાઈ, મારા મનથી હું તેલ બનાવું છું. મને પૈસા કરતા મહત્વનું આવતી પેઢી નિરોગી રહે અને પચાસ પંચાવન વર્ષ વટી ગયા હોય એ માણસોને એસિડિટી અને ખંજોળને હાડને લગતી બીમારી ન આવે એમના માટે તેલ બનાવું છું.
એટલે અમને
એટલે મારી ત્યાં તમે આવો, એક પણ ગ્રામ ડેમેજ કે ફૂગ નહીં ગોતી શકો. એનું કારણ છે કે પૈસા તો ભગવાને દીધા છે ને દેહે, પણ જે હું તમને તેલ આપું છું એમાં એક પણ ગ્રામ ડેમેજ કે ફૂગ નથી.
દીધા છે દેહ.
એટલે તેલ ખોરું પણ બહુ થતું નથી અને એસિડિટી અને ખંજોળનો પ્રશ્ન લાગતો નથી. બીજું એ કહેવા માંગુ છું કે આપણા ગુજરાતમાં હું ઘણા ફરસાણ કે ફ્રૂટ ફરસાણવાળાને પૂછતો હોય કે ભાઈ સિંગ તેલ તમે વાપરો ને, તો મને ફરસાણવાળા ઘણી વખત એવો શબ્દ કહેતા હોય કે સિંગ તેલની અંદર ફરસાણ ખોરું થઈ જાય.
ખોરું થઈ જાય,
પણ હું એવું કહેવા માંગુ છું, ફરસાણ સિંગ તેલની અંદર ખોરું ન થાય. મગફળી તમે ખોરી મગફળીનું પિલાણ કરીને ખોરા મગફળીનું તેલ આપો તો ફરસાણ ખોરું થાય. મારું તેલ વાપરો, હું તમને એવા શબ્દ કહું છું કે ત્રણ મહિને મારી ત્યાં ફરસાણ ખોરું થાય નાખી જાય, એક પણ ગ્રામ ડેમેજ કે ફૂગ નથી. ખોરો દાણો જ મેલપાનો હોય તો ફરસાણ થોડું ખોરું થવાનું છે ભલા મારા.
બરોબર.
આ મારા તેલની એક ખાસિયત છે. મને જે ઓળખે છે એમને સારું તેલ ખવડાવવાની એક ભાવના છે, આ માટે તેલ બનાવું છું એમ.
તો ખરોખર આ લોકોના
નિરોગી રહે, લોકો નિરોગી રહે એની માટે આપણે આ તેલ બનાવીએ છીએ.
હા, અને બીજા નંબરમાં જે મગફળી પાકલ મગફળી છે, એ પાકલ મગફળીનો અર્થ એવો છે કે પાકલ મગફળીની અંદર ઓલિક નામનું જે તત્વ પૂરું હોય તો એક કિલો તેલે બસો ગ્રામ બળશે ઓછું, તો પંદર કિલોએ ત્રણ કિલો જેવો ફાયદો થતો હોય.
એ કહેવાનો મિનિંગ આ.
તો હું ઘણી વખત અમુક અમુક વ્યક્તિને પૂછતો હોઉં, ભાઈ તમે અમારા તેલના ડબ્બા કેટલા વર્ષ થયા? તો કે ત્રણ વર્ષ ત્યાં વાપરી, ચાર વર્ષ ત્યાં વાપરી. તો મને એવો રેફરન્સ મળે છે કે ભાઈ તમારું તેલ લીધા પછી તમે પહેલાં સો ડબ્બા લેતા, પણ હવે પાંચ ડબ્બે અમારે પૂરું થઈ જાય છે. કોઈ એવું કહેતા કે તમારા અમે આખા ગ્રુપમાં તેલ લીધું અને અમે સો ડબ્બા તેલ ભરી ગયા, પણ અમને તમારા તેલની મજા આવે છે. ત્યાર પછી તમે કેમ ગ્રુપ બનીને આવ્યા? આજ ગયા વર્ષે લઈ ગયા તો આ વર્ષે આવ્યા ને પાછા. આ અમારા તેલની એક ખાસિયત છે.
બે જણા ઉમેરીને આવ્યા અમે.
હા હા, પણ અમારે ત્યાં અંદર ન જાય એમના માટે. અને આ પ્યોર કોટનના કાપડ છે, આ બત્રીસ દુને ચોસઠ કાપડ છે. આ પ્યોર લાઈવ તેલ આપની નજર સામે અહીંયાથી અહીંયા અહીંયા અમે ગઈ સાલ ડબ્બો ભરતા હતા, પણ આ વર્ષે આ વર્ષે અમે અહીંયા ડબ્બો ભરીએ છીએ. અહીંયાથી આમાં અહીંયા લાઈવ ડબ્બો ભરાય છે, આ લાઈવ ડબ્બો ભરાય છે. અને અમારું પ્યોર કોટનના કાપડે ગાળેલું તેલ છે. અને આપણી નજર સામે કોઈ પણ વ્યક્તિ આવે એમને આ લાઈવ ભરી દઈએ છીએ અને પંદર કિલો નવસો અને વીસ ગ્રામ પાકો વજન ભરીએ છીએ.
વીસ ગ્રામ આખો વજન
અને કોઈ પણ ગમે ત્યારે અમારું શટર ખુલ્લું છે, મગફળી ખાલી નથી, મગફળી જોઈને માણસો તેલ લાવવા લેવા આવે છે. ખાલી એડવર્ટાઈઝ કરો અને તેલ લઈ જાય એવું મહત્વનું નથી, મગફળી કેવી વાપરીએ છીએ આ તેલની મહત્વતા છે.
એનો કોઈ મતલબ નથી. એ જ મહત્વનું, એ જ મહત્વ.